કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? આજે આપણે ધોરણ આઠ ની અંદર શીખવા જઈ રહ્યા છીએ એક ચલ સુરેખ સમીકરણ, જેની અંદર કોઈ પણ સમીકરણ આપેલું હોય તો એના સુરેખ સમીકરણનો ઉકેલ કઈ રીતે મેળવી શકાય તે આજે આપણે આ વિડીયોની અંદર શીખીશું. તો ચલો આપણે જોઈએ. સૌપ્રથમ આપણે એક્ઝામ્પલની અંદર કીધેલું છે કે x બરાબર ચાર ભાગ્યા પાંચ અને કૌંસમાં આપેલા છે x વત્તા દસ. તો આનો ઉકેલ કઈ રીતે મેળવીએ તો ચલો જોઈએ. તો લખીએ, જો આપણે અહીંયા પાંચ એ ભાગાકારમાં આપેલા છે, બરાબરની આ સાઈડ લઈ જશો તો ક્યાં જશે? ગુણાકારમાં. તો અહીંયા જશે પાંચ એક્સ બરાબર શું આવશે? તો ચાર કૌંસમાં x વત્તા દસ. હવે શું લખશો? તો પાંચ એક્સ બરાબર ચાર નો પહેલા x સાથે ગુણાકાર કરવાનો, એના પછી કોના સાથે ગુણાકાર કરવાનો? દસ સાથે. તો ચાર ગુણ્યા x લખશો તો કેટલા થશે? ચાર એક્સ. વચ્ચે શું આવશે? વત્તા ચાર નો દસ સાથે ગુણાકાર કરશો તો દસ ચોક કેટલા થશે? ચાલીસ. હવે x ને કર્તા બનાવીએ તો ચાર એક્સ આ સાઈડ પ્લસ છે, બરાબરની આ સાઈડ લાવશો તો માઇનસ, માટે કેટલા થશે? તો અહીંયા તો પાંચ એક્સ ઓલરેડી છે જ, એમાંથી ચાર એક્સ શું થશે? બાદ થશે. તો પાંચ એક્સ માઇનસ ચાર એક્સ બરાબર કેટલા આવશે? ચાલીસ. પાંચ એક્સ માંથી ચાર એક્સ જાય તો કેટલા એક્સ બચશે? એક એક્સ. તો એક્સ બરાબર કેટલા આવશે? ચાલીસ. ઓકે, તો ફર્સ્ટ એક્ઝામ્પલ ની અંદર કઈ ખબર પડી ગઈ હશે કઈ રીતે સોલ્યુશન કરવું. ચલો આપણે સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ. હવે સેકન્ડ એક્ઝામ્પલ ની અંદર આપણને કીધેલું છે કે ટુ એક્સ બાય થ્રી વત્તા એક બરાબર કેટલા આપેલા છે? સાત એક્સ ભાગ્યા પંદર વત્તા ત્રણ. હવે તમે જો બધાનો છેદ કેવો છે? જુદો જુદો છે. તો પહેલા છેદ ઇક્વલ કરવો પડે. હવે છેદ કઈ રીતે ઇક્વલ થશે? તો અહીંયા છેદમાં ત્રણ આપેલા છે, અહીંયા છેદમાં કેટલા આપેલા છે? પંદર. જો ત્રણ ના ઘડિયામાં પંદર આવતા હોય તો દરેક પદને કેટલા વડે ગુણી દેવાના? પંદર વડે. તો દરેક પદને હું પહેલા પંદર વડે ગુણીશ. તો ચલો ગુણીએ. તો પહેલા પંદર ગુણ્યા કૌંસમાં ટુ એક્સ ને પંદર વડે ગુણીએ તો ટુ એક્સ ભાગ્યા કેટલા આવશે? ત્રણ વત્તા એક ને પંદર વડે ગુણવાના, એક ગુણ્યા પંદર બરાબર કેટલા આવશે? તો પંદર ગુણ્યા આને પણ ગુણો તો સાત એક્સ ભાગ્યા પંદર વત્તા કેટલા આવશે? ત્રણ ગુણ્યા પંદર. હવે ચલો આને ત્રણ આ ગુણીએ તો શું આવશે? ત્રણ ગુણ્યા પાંચ, પાંચ તારી પંદર થશે, ઉપર નીચેથી ત્રણ ત્રણ કટ. ઓકે, તો કેટલા બચશે? તો પાંચ દુ દસ એક્સ. ઓકે, પ્લસ કેટલા આવશે? પંદર એકા પંદર બરાબરની આ સાઈડ શું આવશે? તો પંદર પંદર ઉપર નીચેથી કટ થઈ જશે, કેટલા બચશે? સાત એક્સ વત્તા પંદર તરી કેટલા થઈ જશે? પિસ્તાલીસ. ચલો હવે એક્સ એક્સ વાળા પદ ભેગા કરીએ તો સાત એક્સ પ્લસ છે, બરાબરની આ સાઈડ આવશે તો માઇનસ, પંદર પ્લસ છે, બરાબરની આ સાઈડ જશે તો માઇનસ. તો અહીંયા કેટલા થશે? દસ એક્સ. સાત એક્સ ને બરાબરની આ સાઈડ લઈએ તો માઇનસ સાત એક્સ બરાબર શું આવશે? તો પિસ્તાલીસ એમાંથી પંદર બાદ થશે.
ચલો, દસ એક્સ માંથી સાત એક્સ જાય તો કેટલા એક્સ બચશે? ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસ માંથી પંદર જાય તો કેટલા બચશે? ત્રીસ. હવે શું કરીએ? ત્રણ ગુણાકારમાં છે, બરાબરની આ સાઈડ જશે તો ક્યાં જશે? ભાગાકારમાં. તો માટે લખીએ એક્સ બરાબર ત્રીસ ભાગ્યા ત્રણ. ચલો, દસ તરી કેટલા થશે? ત્રીસ. દસ ગુણ્યા ત્રણ, તો ઉપર નીચેથી ત્રણ ત્રણ કટ, તો એક્સ બરાબર કેટલા આવશે? દસ. ઓકે, તો સમજણ પડી ગઈ હશે આ દાખલો કઈ રીતે ગણવો. એના પછી ચલો આગળ જોઈએ. આવું આપેલું છે કે ટુ વાય બરાબર ટુ વાય વત્તા પાંચ ભાગ્યા ત્રણ બરાબર છવ્વીસ ભાગ્યા ત્રણ માઇનસ વાય. હવે આપણે શું કરવાનું? સજાતીય પદો એ પાસ પાસે લાવો. તો ચલો, વાય માઇનસ છે, બરાબરની આ સાઈડ લાવશો તો શું થઈ જશે? પ્લસ. પાંચ ભાગ્યા ત્રણ પ્લસ છે, બરાબરની આ સાઈડ લઈ જશો શું થશે? માઇનસ. તો ચલો એ રીતે કરીએ કે ટુ વાય, વાય માઇનસ છે, બરાબરની આ સાઈડ આવશે તો પ્લસ વાય બરાબર આ સાઈડ શું આપેલું છે? છવ્વીસ ભાગ્યા ત્રણ, પાંચ ભાગ્યા ત્રણ પ્લસ છે, આ સાઈડ જશે તો માઇનસ પાંચ ભાગ્યા ત્રણ. ચલો, ટુ વાય અને વાય, વાય એટલે એક વાય કહેવાય, બે વાય અને એક વાય કેટલા વાય થાય? ત્રણ વાય બરાબર આવશે. જો બંનેનો છેદ સમાન હોય તો એક વખત લખી દેવાનો. છવ્વીસ માંથી પાંચ જાય તો કેટલા બચશે? એકવીસ. ચલો, હવે વાય બરાબર શું આવશે? તો એકવીસ ભાગ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ઓકે, ચલો, સાત તરી શું થશે? એકવીસ. ત્રણ ત્રણ ઉપર નીચેથી કેન્સલ, તો વાય બરાબર કેટલા આવશે? ઉપર સાત બચ્યા છે, નીચે ત્રણ બચ્યા છે, તો વાય બરાબર કેટલા આવશે? સાત ભાગ્યા ત્રણ. ઓકે, ચલો દસમા નંબરના એક્ઝામ્પલ જોઈએ. તો દસમા નંબરના એક્ઝામ્પલ ની અંદર શું કહેલું છે કે ત્રણ એમ બરાબર પાંચ એમ માઇનસ આઠ ભાગ્યા પાંચ. તો ચલો આપણે શું કરીએ? જે સાઈડ સંખ્યા મોટી હોય એ સાઈડ આપણે નાની સંખ્યા લઈ જઈએ. તો ત્રણ એમ આ સાઈડ પ્લસ છે, બરાબરની આ સાઈડ લઈ જઈએ તો શું થઈ જશે? માઇનસ. આઠ ભાગ્યા પાંચ પ્લસ છે, બરાબરની આ સાઈડ લાવશો તો માઇનસ છે, આ સાઈડ લાવશો તો શું થઈ જશે? પ્લસ. તો ચલો એ રીતે લખીએ, આઠ ભાગ્યા પાંચ માઇનસ હતા, બરાબરની આ સાઈડ લાયા તો પ્લસ થઈ ગયા. બરાબરની આ સાઈડ શું છે? પાંચ એમ, ત્રણ એમ પ્લસ છે, બરાબરની આ સાઈડ જશે તો ત્રણ એમ શું થઈ જશે? માઇનસ. ચલો આઠ ભાગ્યા પાંચ બરાબર ત્રણ એમ પાંચ એમ માંથી ત્રણ એમ જાય તો કેટલા એમ બચશે? બે એમ. ચલો બે ગુણાકારમાં છે, આ સાઈડ લાવશો તો ભાગાકારમાં. ચલો પહેલા એમ લખીએ, એમ બરાબર આઠ ભાગ્યા પાંચ ગુણ્યા કેટલા થશે? બે. હવે ચાર દુ કેટલા થાય? આઠ. બે બે ઉપર નીચે શું થઈ જશે? કટ. તો એમ બરાબર કેટલા આવશે? ચાર ભાગ્યા પાંચ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમને હવે ખબર પડી ગઈ હશે કે બધા દાખલાની આપણે એક ચલ સુરેખ સમીકરણ આપેલું હોય તો તેની ગણતરી કઈ રીતે કરવી. જો વિદ્યાર્થી મિત્રો તમને એક્ઝામ્પલની અંદર ખબર પડી હોય તો અમારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પહોંચાડજો. ઓકે, બીજા આવા જ વીડિયો સાથે ફરી મળીશું. Thank you.